કા ભાઈ સારું ને?
હા, સારું સારું હો.
હું આ સંપલ બંપલ નવા લઈને બેહી ગયો હું.
તો પછી બોજ ના માર્યા તારા ડો કાલે છોડાયા નવે નવા.
કોના બૂચ માર્યા? હમ
હા,
હપ્તે કે પછી રોકડા લીધા હે?
તારા ડો આ ચંપલ ના નો હપ્તા ગાંડો હતો.
મેં આ સંપલા ના લીધા તો પચાસ પચાસ રૂપિયાના ત્રણ ના ત્રણ હપ્તા કર્યા.
એના કઈ થોડા હપ્તા કરવાના હોય
રોટો ભલાના પસાની જોડીને મન ફાવે એમ તોડી.
તમને આવા જડી જ રે
બૂચ ના પેપરો જોડી જ રે.
ખાસું.
અચ્છા મંજી બહુ હાલે
એટલે કા
તો હું વાપરવાના પૈસા ને ભલા મને એક દી મને વિચાર આવ્યો, આના કરતા જીવા કરતા મરી જવું સારું.
તે પછી
પછી એક દી રાંઢવું લઈ આવ્યો, ઘીરે ગયો, ઉપર બી બાંધ્યું, પછી પછી પંખો ઉતારીને વેચી આવ્યો.
પછી શું થયું
હું હું પછી થયું
આમાં? પછી ક્યાંથી બાપા વાપરવાના દે?
આમાં બાપાનો વાંક જ નથી, પણ બાપાનો શું વાંક છે આમાં?
તો તું પંખા કાઢીને વેચીએ એમ હાલે?
ના ભાઈ ના, હપ્તાના થાય તો ભલે ને કે બૂચ. સાચી વાત નહીં?
શું હાશી વાત ભલામણ તું કર તે આમ નામ કે હાલે એવું ના રવા દીધું હપ્તા ના કરી કરી.
આ ધંધો કર્યા જેવો હે. આપણે બેન પાટણમાં કરવો હે,
ના ના, તાર ભેગું ન હોય.
કર્યા જેવો હો ધંધો.
ના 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 ના, એટલે હમણાં તો ગરમી તો એવું પડે હે ને, છ વાગ્યામાં તો અંધારું થઈ જાય. કઈ સીઝન આલી જ નથી ખબર પડે.
કે હાનની વાત કરી અંધારાની મને યાદ આવી વાત. કાલ સાંજે નવ વાગ્યે હું બહાર નીકળ્યો. રોડ સુમસાન, નહીં બિલાડું, નહીં કૂતરું, નહીં સકલું, નહીં કાંઈ. કાળી રાત હતી હો, અને વાગેલા નવ જ તે. તા એ રાતમાં એક બેન બેઠેલા રોડ ઉપર. પછી તો એ બેન પાસે હું ગયો, મેં કીધું આ બેન કાંઈક તકલીફમાં હશે.
પછી
પછી શું ત્યાં ન જવાય, બળ અટાટ થઈ જાય, ગોબા ઉપડી જાય, એટલે ત્યાં ન જવાય. હું ઘરે વયો ગયો પાછો.
શું સુધર્યો નહીં? એટલે બેન કોણ હતા?
એ બેન ને ખબર કોણ હતી, મને શું ખબર ભલા મને. હું ઘરે ભાગ્યો પછી.
ઓલો અનોખા નથી દેખાતો, અનોખા નથી દેખાતો.
હે કઈ કોરોના બોરોના નથી થઈ ગયો ને જોઈ ગયો હો.
તે પણ હરખા શું એમાં એટલો હતો કે આપણને આવશે અત્યારે રોગ છે, શરદી ઉધરાન દવા લેવા જઈએ તોય કોરોના ઠોકી દે.
હા તો કહું છું એવું. એટલે તો તો મને ભારે માથું દુખે છે.
હા,
પણ અત્યારે જે હોય ડોક્ટર કે દર્દી, હું દવાખાને જાઉં અને જે મને ખોટું ખોટું કહેતા ને કોરોના છે ને મેલડી લે મારી
એ બધું કાંઈ નહીં. અનો ક્યાં છે?
કે વાડીએ બાડીએ હું તો છે, હાલ આટો મારતા એને બોલાવતા હાલ.
હાલ હાલ હાલ.
શું અલ્યા જીવેશ કે મરી ગયો હો?
એટલે જીવું જ છું બાપા.
એ કોરોના બોરોનો ના હટી ગયું ને?
એટલે ના ના, થોડોક બીમાર પડી ગયો તો અને બે ત્રણ દી પછી મારા માલના લગન છે.
તે હું કેવો ભલામણા કેવો પ્રસંગ કેવા રૂડો અને રડિયામણા જેવો ભલામણા તું હોશિયારો થઈને બેઠો હો.
એટલે આ પણ શું એની વાત શું કરવી એમ એટલે મેં એવું કઈ
ઓલું ખાવાનું નથી કીધું હું એવું લાગે નહીં, ખાવાનું નહીં કીધું, એકલા હોશિયારો થઈને બેઠો,
હા, હું દાંત કાઢે છે.
કીધું લાગતું તે હારો પ્રસંગ, પ્રસંગ હારો કહેવાય.
હોશિયારો થઈને એકલા બેઠો ને. પ્રસંગ રૂડો રડિયામણો પ્રસંગ હોય જ ક્યાંથી ને આવો ભલામણા? આમ હારું આ તો પ્રસંગ હોય.
તારે હે ગર્લફ્રેન્ડ? એ તો
મારા ગર્લફ્રેન્ડ તો પેલા હતી જ ભલામણા. એક
એ તો હોય, એને ખબર પડે.
ના ભાઈ, મારા ગર્લફ્રેન્ડ હતી જ તે, પણ એક દિવસ હું બરોબર વાડીએ ગયો ડોબા લઈને, ડોબા માન પડામાં પોળેલા બરોબર, તા મને કે મળવા આવો, મળવા આવો ને પછી તો હું હા હા તા થોડા રે પછી આપણને હરખ તો હોય જ નહીં.
નો રે
પછી તો હું ગયો મળવા, ખંભે રૂમાલ ને હાથમાં લાકડી, બરોબર બજારે નીકળ્યો તા તો મારી પાણીપુરી લારી, પણ ફરતા ફરતા પસાક જણા બેઠેલા હો.
ભાઈ ભાઈ
પછી મને કે દીકુ, અને એક નાખ્યો બરડો વાહામાં હો.
અને અત્યારે ઓલો મેસેજ આવ્યો, શું થયું તાર ફોનમાં જો તો?
આવડા ના ભાઈ ના, એ તો આમ તો આયો હે. બસ દીકુ કીધું મને, એક બરડો નાખ્યો વાહામાં હો.
કેતો કેતો નથી
આવડો મોટો હું ગઢો, પછી દીકુ હારો લાગુ
હાસુ હાસુ.
હાસુ ને. ત્યાંથી મારું વિખાઈ ગયું. મને કે જવા દે કે અહીંથી વેતો થા કે તું નો હાલ કે. આવી મારું હતું પેલા
તું પણ આવું નવું કર પછી ક્યાંથી હાલ છે?
તય શું ભલા મને બસ તે તું વિખાઈ ગયું મારું, ગયું ગયું.
આમ થાકી જવાય
આવા દી આવી ગયા
આને ક્યાંથી પછી હોય?
નો હોય ને.
નો જોઈને ભલા મને આવો હાવજ જેવો જણ ને પછી એમ કે દીકુ એમ થોડો કઈ મેળ આવે. આ જવો તો ભલા મને હાવજ જેવો જણ ને દીકુ કે એમ હાલે.
તું એક કામ કર, કાલ તારી ગર્લફ્રેન્ડ ના લગ્ન હે ને પરમ દિવસે આપણે એને ઉપાડી આવી તો
હા, પરમ દિવસે
અભાઈ રમા જો બાપના કોકના ટાયડા બાયડા ટાઈટ કરી માર નથી આવવું.
એ રેડી.
રેડી ને આને સમજાય
ના હો માર નથી આવવું, કોકના બરડા ટાઈટ કરો માં.
પણ નો કાંઈ નો થાય.
પણ એમ નહીં, આજ તો તું બે મારીને આવ્યો હો,
એ તો હું મારીને આવ્યો હું, તમે તો બરડા ટાઈટ કરાવો, હું મારીને આવ્યો. આ થોડું કઈ મારવા જવાનું, આજ મારે હામું ભલા મહિને માર નથી આવવું.
પણ બપોર બધા હુતા હોય ને તા ઉપાડી આવી.
તારો બાપો ભાંગી નાખશે, આમાં રવા દે ને હારે પ્રેમીનો ને આપના બરડા ટાઈટ થઈ જાય છે, રવા દે.
ભાઈબંધ ની મદદ કરવી પડે ને,
ભાઈ બન આવા હોય ભલા મણા. ના માર નથી આવવું, તમે જાઓ.
કરવી પડે, એવું ન હાલે. એમ નહીં, આપણે પ્લાનિંગ કરવી, બધા ખાઈને હુતા હોય ને સાબા પાણી પીને તા ઉપાડી આવી.
પણ એમાં એક વાંધો હે ભાઈ, લાંબા લાંબા બે ભાઈ છે.
હું એને તો આપણો મેહોલ જોઈ લે.
ના ઓ ભાઈ, આ ક્યાંય આડો નહીં આવે, રવા દે, આપણા બરડા ટાઈટ થઈ જાય,
એટલે આવું જ છે ને,
આવે જ છે ને.
ક્યાંય આડો નહીં આવે.
મારું હોય ને હું નું આવું,
હા
તમે માડો બારડો ટાઈટ કરાવો ને એવું લાગે.
એ બધું થઈ જશે. તું કઈ દી નવરો હો?
હું નવરો જ છું. હાલો હાલો.
હાલો જઈ.
તો રહ્યો એક મિનિટ, હું વાડીએ ડોબા પાતા આવું.
ના ભાઈ ના,
ના
પણ હું ડોબા પાતો હું.
ના ના, આ સટકી જાય.
હા હા બીયો ને.
એટલે હવે પણ એમાં હાલે, પણ ડોબા પાવા જવું પડે, એમાં નો હાલે.
ના ના, આ સટકી જાય.
આ મજા નકરા મારો બરડો ટાઈટ કરાવવાના એવું લાગે છે.
અરે પાવું પડશે, કાંઈ નો થાય.
કાંઈ વાંધો નહીં, હાલો જાય ખરા જોવી પાછા જોજો હો.
પણ કાંઈ નો થાય, એમ હેવી ને.
હાલો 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 હાલો.
સે આનું ગીરી જાય આપણને, ધ્યાન રાખજે.
એટલે આ તો એટલા અંદર મકાન છે, આમાં તારી ગર્લફ્રેન્ડ નું કયું મકાન છે?
એટલે લગભગ આ છે.
આ ભાઈ લગભગ લગભગ ભગ નહીં, મારે તો નથી આવવું. આમ પાકું કઈ નિશાન કરો તો મારે આવું, નકર મારે નથી આવવું.
અરે અરે પાકું પાકું આજ છે, પાકું આજ છે, આજ.
ના મારે નથી આવવું તો તમે જાઓ. હા તો ભલે ને, લગભગ લગભગ મારે નથી આવવું.
હાલો
એટલે હું હાલો કેમ પે જવું છે?
આનકોટ
અહીં પે ન જાય ભાંગી નાખે.
પણ પ્લાનિંગ જ હોય.
ના ના, એ પલાઈંગ પલાઈંગ તારું પલાઈંગ એવું જ હોય. અહીં કે અહીં પે વાંહે જવું મારે આવું, નકર આવવું નથી.
હાલો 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 ભાઈ કઈ.
એમ કે આજથી આજથી વાંહે જ જાય. હાલો
એટલે હાલો ધીમ કેમ ઉભા રહી ગયા? હાલો હાલો.
હાલે લે લે, ચડ ચડ.
તું ભાઈ સાઈડ ને ખુરશી કોક લઈ જશે, હું ધ્યાન રાખું ખુરશી ની.
અરે ના ના ભાઈ, ચડ ચડ.
લે માર ભાઈ લો લે.
ના ના, લે લે.
એટલે ભાઈ હેઠો ન ઉતર, પેલા મારી વાત સાંભળ. વાતચીત તો થઈ ને, પણ ઓલા હામા વાળા રે
એવી થોડી કઈ વાત કરવાની હોય.
વાત તો જોવે જ તને.
તો થોડા કઈ આવવા દે, આપણે લઈને
હા
એટલે એમ નહીં, એ બાપા નહીં, ઓલી આની ઓલી હું કે ઓલી ગર્લફ્રેન્ડ હારે વાત થઈ હે ને.
ભાગી જવાનું.
એટલે
હા પણ હાલો.
હા એમ નકર જોજો ને આપણે બરડા ટાઈટ થઈ જાય. હા જોજો હો.
ના ના, હાલો હાલો. હા
હા બાપા જોજો નકર અને લઈને બીજું જવાનું હો.
હા હા હાલો.
હા એમ
અરે અરે અરે,
હળો બાપા હળવા.
એટલે આમાં તારી ઓલી ગર્લફ્રેન્ડ નો રૂમ કયો હે?
એટલે લગભગ આ હશે.
અ ભાઈ લગભગ લગભગ તું કરી માં ભેજે, મને આ બીક લાગે એક વાર કે મારે આમ જવાનું છે, ડોબા જોવા હતા. આ કોક ના આપણે વીસ વર્ષના છોકરા હતા પૂરીને મારી નાખશે. લગભગ લગભગ નહીં, આમ પાકું કરો કયું છે. ઉભા રે ભાઈ, તમને એક નહીં ખબર પડે, હું જોઈ લઉં કયું છે આમાં. બરોબર, મને તો કવા આવડું. આ
એ
આ તો ના ગામ પડખેથી નીકળ્યો, લગ્નનો ઓર્ડર લેવા આવ્યો તો મારી પાસે ડીજે છે. મેં કીધું પાંચ પછી કંઈક મળતા હોય લગ્ન ગાળો હાલે કોરોનો, એટલે મેં કીધું આટો મારતો જાવ. મને કાંઈ બૂસ બાસતા ન આવડે, મને એવું હું કાંઈ લૂંટાફાટ કરતો નથી. આ તો નીકળ્યો તો મેં કીધું લે આટો મારતો જાવ, કેવો છે આમ ડીજે બીજે કાંઈ જોતું હોય તો.
અને વાડીએ લઈ લે એમ એમ નહીં માને.
હાલો. અને પણ એમ ના, એટલે ભાઈ રવા દે, મારે ડોબા દોવા જવાનું હોય. એટલે પણ એટલે બાપા મને કાંઈ નથી આવડતું એવું. એટલે કોઈ આવતું નથી ને જોજો હો.
એટલે આ કોણ આવ્યું?
એટલે એને કઈ ભાઈ જાને અત્યારે પૈસા નથી, એક વાર તો ટેન્શન માં હોય.
એટલે આ ભાઈ એક તો માર ખવડાય ને ભિખારી મન ગણ્યો હાવ.
એટલે આ તો ઓલો હે.
એટલે આ એ
ભલા મહિનો આમ જો તમે મને મૂકીને ભાગી ગયા આમ આયા ભાઈ ભાઈ બધા ગદ્દારી હાવ આમ હાલે ભલા મહિનો.
પા સંપલ એક નથી.
એ ભલા મણા કાંઈ લેવા નથી જોત ખરા, એમાં સંપલ લેવા હું રહું.
હા
આ કઈ કિંગ નાખી
આંખે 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 મેકઅપ કર્યો, મેકઅપ નહીં ઢીકો માર્યો.
એવું પ્લાનિંગ જ હતું બધું.
હા શું પ્લાનિંગ હતો? મને અહીંયા વાડીએ લઈ જાય ને પાથરીને બે હાર્યો માથે.
પછી
હું પછી પછી દઈ પાડ્યો બધા થઈને.
હે
હું ભલા મળ્યો તમે તે હું પલાઈન પલાઈન કરો, માર ખવડાવો, ભાઈ બંધ આવી ગદ્દારી કરાય.
પણ આ પ્લાનિંગ જ હતું બધું. ક્યાં ગદ્દારી પણ કરી?
તમા કર્યો માન ફોન ન કરતા હતા કઈ હવે લે.
એટલે
એટલે ના ના
ના ના જે થયું હોય હું શું કહું, આપણે બે લઈ આવી
હા એટલે ના ના જાવા દે ને ભાઈ.
એવું.
હા ઓલા મેહુલિયા માર્યો એમ આપણને ધરબી દીધી હમણે એવી માય ગઈ.
ના એ તારું હાસું.
હાલ ને બીજી પટાવી ભાઈ.